સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. TKR પછી, ગોઠણના ઓપરેશન પછી ગોઠણ કઈ રીતે સીધા કરવા, કઈ રીતે વાળવા એની કસરત જોવાની છે. હવે આંટી ચુન્ની લગાવવાની છે ડાબા પગમાં. બંને આંટીને ડાબા પગમાં રિપ્લેસમેન્ટ કરાવેલું છે. ચુન્ની લગાવજો. બરાબર છે. હજી આ છેડો અંદર જવા દો થોડોક આંટી. બસ, સરસ. હવે આપણે છટકવાની કોઈ શક્યતા નથી. આખો પગ કવર થઈ જવો જોઈએ હીલથી. બરાબર છે. હવે સુઈ જાઓ. ધીમે ધીમે બંને છેડા પકડીને સુઈ જાજો. બરાબર. હવે વાળવાનો છે ચુન્ની સાથે, સપોર્ટ સાથે. ગોઠણમાંથી વાળો. પેલા જેટલો વળે એટલો તમારે જાતે વાળવાનો છે. પછી તમને એમ લાગે કે હવે પગ નથી આગળ આવતો, ત્યારે જ બંને હાથની મદદથી પગને થોડો વાળવાની ટ્રાય કરશું. અને જે એંગલે તમને એવું લાગે કે હવે મારો પગ આગળ નથી જતો, એ એંગલે એંગલે અટકી જાજો. ઓછામાં ઓછો પાંચથી દસ સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખજો. વધુમાં વધુ ખેંચાણ થાય ત્યાં સુધી પ્રયત્ન કરજો. બરાબર છે? ખેંચાય એવું લાગે છે ને? બરાબર. હવે સીધો કરી દો આંટી. બંને પગ લાંબા કરો. તમે બીજો પગ આંટી, અનિલ આંટી કરો. હવે સીધો પગ કરી દીધો છે. હવે ગોઠણ એકદમ નીચે દબાવવાનો છે આંટી. નીચે દબાવો અને ચુન્નીના બંને છેડે પકડી રાખજો ટાઈટ, કે ગોઠણને આપણે નીચે પ્રેસ કરી રાખવાનો છે, એટલે ગોઠણ સીધો થશે. દબાવી રાખો ટાઈટ રાખીને, કે જે નીચે જગ્યા રહેતી હોય, ઘણીવાર એફએફડી હોય કે ગોઠણ નીચે જગ્યા રહેતી હોય, જગ્યા ઓછી કરવા માટે બંને હાથથી ચુન્નીને ખેંચી રાખજો અને ગોઠણને નીચે સીધો રાખવાનો છે, ટાઈટ કરવાનો છે, દબાવવાનો છે ઢાંકણીથી. દબાવીને પાંચ દસ સેકન્ડ રોકી રાખો. વાળો પછી ફરીથી બંને પગ વાળવાના છે. વાળો ત્યારે પેલા પગની મદદથી જ વાળવાનું છે, ચુન્નીનો ઉપયોગ ઓછો કરવાનો. જ્યારે એવું લાગે ને આંટી કે હવે મારો પગ વળતો નથી, ત્યારે જ બંને હાથની મદદથી ચુન્નીને ખેંચો, એટલે આપણો પગ વધારે વળશે. સરસ. વાળો વધુમાં વધુ જેટલો વળે એટલો. બરાબર છે. રોકો. સહન થાય એટલું પ્રેશર કરી રાખો. જેટલો વધુમાં વધુ વળે છે એટલો ખેંચાય ત્યાં સુધી રોકી રાખો બંને હાથથી, ચુન્નીની મદદથી અને પગથી અંદરથી સપોર્ટ કરવાનો, કે તમારે મનથી વિચારવાનું કે મારે પગ વાળવો છે, વાળવો છે, જાતે વાળવો છે. ન વળે ત્યારે જ આપણે આ સપોર્ટ લઈશું, ચુન્નીનો ટેકો લઈશું. પાંચ દસ સેકન્ડ પછી નીચે લઈ જાઓ. સીધા કરો પગ બંને, બંને આંટી.
હવે નીચે લ્યો ત્યારે ગોઠણને આપણે નીચે દબાવશું. કરો ટાઈટ ઢાંકણીને, એમાં ચૂન્ની ટાઈટ પકડી રાખજો બંને હાથથી. સરસ ખેંચી રાખજો અને ગોઠણને નીચે આપણે દબાવી રાખશું કે ગોઠણ સીધો થશે. જેટલી વાર વાળીએ એટલી વાર આપણે ગોઠણને સીધો કરશું એટલે ની ફ્લેક્શનમાં આવશે, ની એક્સટેન્શનમાં આવશે. એટલે જે ની બેન્ડિંગમાં ઓપરેશન પછી ગોઠણ ઓછો વળતો હોય છે, ઘણીવાર ગોઠણ સીધો થવામાં તકલીફ હોય છે, એફએફડી જે કહેવામાં આવે છે, ફિક્સ ફ્લેક્શન ડિફોર્મિટી. એટલે આ એક જ એક્સરસાઇઝમાં બંને મુવમેન્ટ આપણે કરી શકશું કે એકવાર વાળશું એટલે ગોઠણની ફ્લેક્શન રેન્જ વધશે અને પછી સીધો કરશું એટલે એફએફડી જે હોય છે એ ઓછું થઈ જશે, ધીરે ધીરે પગ સ્ટ્રેટ થશે. એટલે દબાવી રોકી રાખજો ટાઈટ. આ રીતે થઈ શકશે. આ સુતા સુતા જોઈએ આપણે, બેસીને થઈ શકશે. હવે બેઠા થઈ જાઓ આંટી. હવે બેસીને બંને હાથ આંટીએ નીચે રાખેલા છે ગોઠણ નીચે. હવે ગોઠણથી હાથ ઉપર વજન આપો આંટી, દબાવો એટલે તમને ફીલ થશે કે મારો ગોઠણ કેટલો સીધો થાય છે, ગોઠણથી કેટલું પ્રેશર કરી શકું છું એ અહેસાસ કરો. દબાવી રોકી રાખો. બરાબર છે. પાંચ થી દસ સેકન્ડ રોકો. અંદાજે ગણી ગણશું નહીં તો ચાલશે, કારણ કે આપણું કોન્સન્ટ્રેશન એમાં જ રહેશે કે દબાવવાનો છે, મારે ગોઠણ સીધો રાખવાનો છે ટાઈટ. પછી પાંચ થી દસ સેકન્ડ પછી વાળો આંટી. હવે વાળવાનો છે, હાથ નીચે જ રાખજો, ગોઠણની નીચે જેમ છે એમ વાળતા જાઓ, જેટલો વળે એટલો વાળો આંટી. બરાબર છે, બરાબર, સરસ. જ્યાં સુધી વળે ત્યાં સુધી બરાબર. પાંચ દસ સેકન્ડ હોલ્ડ કરી રાખજો, ધીમે ધીમે રોકી રાખજો, સહન થાય ત્યાં સુધી. હવે સીધા કરો બંને પગ, નીચે લઈ લ્યો. નીચે લ્યો એટલે પાછા બંને હાથ જેમ નીચે છે એમ દબાવી રાખો, દબાવો ટાઈટ. એટલે આ એક્સરસાઇઝ સેલ્ફ કરેક્શનમાં વધારે ઉપયોગી થશે કે આપણે પગે સીધો કરી શકશું. આપણને ડે ટુ ડે ખબર પડશે રોજ કરવાથી કે સીધો કરવામાં કેટલું પ્રેશર વધે છે હાથ નીચે રાખવાથી. રોકી રાખજો. બરાબર છે આંટી?
હમ બરાબર.
ફાવે છે તમને?
એકદમ.
ફાવે છે આંટી?
હા, બરાબર.
બરાબર છે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ટીકેઆર પછી ગોઠણ વાળવાની, સીધો કરવાની કે આપણે કઈ સેલ્ફ ટેકનિકથી કરી શકશે કે દર બે ત્રણ કલાકે વારંવાર કરવાથી, જેટલા રિપીટેશન થાય એટલું કરવાથી કે આપણો ગોઠણ રિલેક્સ થશે અને ગોઠણ પગ સીધો થશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you. જય ભારત, જય હિન્દ.